હિન્દુ ધર્મશાસ્ત્રો પ્રમાણે વસંત પંચમીના તહેવારનું આગવું અને અનેરું મહત્વ છે વિદ્યાની દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિન છે આજના પવિત્ર દિવસે સંવંત ઓગણીસો તેતાલીસમાં હાલમાં વિદ્વાન શ્રી ઉમિયા માતાજી મંદિર ઉપર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઉમિયા માતાજી મંદિર ખાતે આગામી તારીખ ત્રેવીસ જાન્યુઆરીના રોજ પરંપરાગત રીતે વસંત પંચમી મહોત્સવ ઉજવવામાં આવશે પરંપરા અનુસાર વસંત પંચમીના દિવસે શોભ મુહૂર્તમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે નવીન ધજા આરોહણ કાર્યક્રમ સવારે દસ વાગે યોજાશે વસંત પંચમી એટલે કે વિદ્યાની દેવી માં સરસ્વતીજીના પ્રાગટ્ય પર્વ છે વસંત પંચમીના દિવસે શ્રી ઉમિયા માતાજીની કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરવામાં આવે છે ત્રણ પગ સુધી માતાજીને શ્વેત સાડીનો શણગાર કરવામાં આવે છે સફેદ રંગ એ શાંતિ અને કલ્યાણકારી ગણાય છે આસ્થા શ્રદ્ધા અને ઉમંગ સાથે ગુરુદેવી ઉમિયા માતાજી મંદિરના શિખર પર નવીન ધજાનું આરોહણ કરવામાં આવે છે ધજા આરોહણ સમયે હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહે છે અને ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવે છે રિપોર્ટ ન્યૂઝ ઓફ પાટણ તંત્રી રાજુભાઈ ડી પટેલ